જય શ્રી રામ, જય મા મહાણી મેલડી, જય મામા સરકાર. ખાસ આ દેવાયત ખવડ માટે ગીત છે કે ભલે ને રાણો હોય પિંજરામાં, પણ રાણો રાણાની રીતે હોય. રીતુ જોવો તમે સિંહની, એની હાલ અલગ હોય. પણ મણિધર જાતો હોય ભલે ને ગમે એમ, પણ એની સાલ અટક ટટક અટક ટટક થતી હોય. પણ સિંહ ભલે ને પૂંજરે પુરાણો, પણ એનો અવાજ ન મોળો હોય. નથી એને કરવી કોઈની હાજી રે, એને કરવા એક લંગજીને રાજી રે. આમાં ઘણા જોને લાભ ઉઠાવા હાલ તારાણા રે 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 રે. આયા રાણો મારો રાણાની રીતે રે. હવે તું જોને સલામની વાટું જોતો હોય તો મારો રાણો સલામ કોઈને કરતો નથી રે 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 રે. આયા ભલન સિંહ પિંજરે પુરાણો, તોય મારો રાણો મારા રાણાની રીતે રે. એ ભલે નો હોય તમે પચાસ શાળિયા, પણ સિંહને કાંઈ નો ફરક પડે. ભલે નો હોય તમે એ પચાસ ચાળિયા, તોય સિંહને કાંઈ નો ફરક પડે. એ જેલના દિવસો તો વહેમાં લાગે, પણ જેની હારે હોય સોનલ માત, માતાજી આશીર્યો તારો એ રાખજે તુને લાજુ મારી દેવી. પછી ભલે ને સિંહ હોય પિંજરામાં, પણ એથી ડણકું અલગ ન હોય. હોય એવી સાલ જો મણિધર હાલતો હોય એવી સાલ કોઈ નો ચાલે. અને જૈસા જૈસા માનવી વેસી વેસી વાતડિયું. પણ જેદી તમે બધાય પ્રોગ્રામ કરાવતા હતા તેથી આમ દેવાતભાઈ એવી હાલ હાલતા હોય તો કે હા દેવાતભાઈ, હા દેવાતભાઈ. તેથી રાણો મારો રાણાના રીતે થતો થો. તો આજે ક્યાં બધાય ગયા? હે દેવાતભાઈએ કાંઈ ખરાબ કામ કર્યું છે? એલા ભાઈ, કાઠી હોય, દરબાર હોય, કારડિયા હોય, રાજપૂત હોય, આહિર હોય, ભરવાડ હોય, મેર હોય, આ બધા જેલમાં જ હોય. હે એમાં કાંઈ ફેર ન પડતો હોય કે જેલમાં ગયા છે તો આમ છે ને તેમ છે. ફેર તો શિયાળિયાને પડે. સિંહના કોઈ દી ટોળા ન હોય, શાળિયાના ટોળા હોય. એકલો તો સિંહ ઈ હાલો જતો હોય તોય ડણકું દેતો હોય, આં એની ડાણકું અલગ હોય. અને એને તો માં મઢડાવાળી સોનાલાઈની હર બીજ મનાવી છે હો. કદાચ થોડો ઘણો આમ તેમ ઝઘડો હોય તો એને પતાવી દેવાનો હોય, એમાં કાંઈ આપણે દુનિયામાં નામ આપણું બદનામ થાય છે ભલા માણસ. હે કાઠી ક્ષત્રિયો, તમે ક્ષત્રિયો, અમે કાઠી, અખિલ ભારતીયો કાઠી. અને કાઠીના દીકરાઓ કોઈ દી પાછળથી વાર ન કરે, એ તો હામી સાત્ય લડે. અમારો ચાપરાજવાળા જેવા, સરખા સાપરાજવાળા જેવા, જેતપુર સાપરાજવાળા જેવા, જોગીદાસ બાપુ ખુમાણ જેવા, વીર રામવાળા જેવા, જે પોતાના ધર્મ માટે લડીને આ દુનિયામાંથી વ્યા ગયા છે. એના અમારા ઇતિહાસની માલપા નામ હોય ઠણકો નાર થીએ, આ તો ઠણકો નાર થીએ તારું સિદ્ધ ખુમાણ સડે નહીં, ન કરી અગદી ભોળો ઓલો ભીલડીએ ઓલો જળધર મોયો તો જોગડા. એવડી શિવની વાતું કરનારા અને અનેક જગદંબાઓની વાતું કરનારા એવા ઈશ્વરદાનભાઈ ગઢવી એના ગુરુ હતા. પણ ગુરુ શિલાની માલપા એવો ગુરુ શિલાનો વાત વિવાદ કોઈ દી થયો નતો. અને ઈશ્વરદાન તો એક એવા સિંહ હતા. પણ ભાઈ ખવડની છે ને એક મોટી ભૂલ થઈ ગઈ કે ચારણની સામે પડ્યા. એ ચારણની સામે પડે ને એને કોઈ દી કોઈ વસ્તુ કાંઈ રે નહીં, પછી માતાના આશીર્વાદ એની ઉપરથી વહી જાય. ભલે અમારે ભાણેજરું રહ્યા સારણ કાઠિયુંના ભાણેજરું છે, આપ જગતથી આયલું આવે છે, પણ આ બીજરાજભાઈની સામે અને કલાકારોની સામે પછી વાત વાતમાં વિવાદમાં બીજું કાંઈ બોલતા ન આવડતું હોય એટલે ફલાણાની કાપણી, ઓલાની કાપણી, આ એ થોડુંક હું છે કે માતાજીના આશીર્વાદ એની ઉપરથી હટી ગયા. પણ આપણે સતાય પ્રાર્થના કરીએ છીએ કે બધાની સામે પડ્યા, કાળા માથાના માનવીની સામે પડ્યા, પણ કોઈ જગદંબાનું કોઈ દી કાંઈ વસ્તુ કર્યું નથી, એટલે એને મારી મા મેલડી જલ્દીમાં જલ્દી બહાર લાવે એવી મા મેલડીને પ્રાર્થના છે, મારા મામાદેવને પ્રાર્થના છે. અને દુનિયા જદી જાકારા દે અને હગા વાલા વેરી બની જાય, પણ યાદ કરતા આવે એ મારી તાપીના પાળાવાળી મારી મહાણી મેલડી. જેને એમ કહેવાય છે કે અનેક ભજન ગાયા આવ્યા દેવાતભાઈ ખવડ આજે પિંજરે પુરાણા છે. તો હું એમ કહું છું દેવાતભાઈને કે મારા વાલા, ખોટે ખોટું આવું જે વસ્તુ કરાય એ કરાય. એટલે આ વસ્તુમાં તો દેવાતભાઈ બધાય સાથ આપે જ છે, પણ જે જે પ્રોગ્રામ કરતા હતા લાખો માણાની પબ્લિક એમ કે દેવાતભાઈ આવ્યા એટલે હાથ ઊંચા થઈ જતા, હાથ ઊંચા થઈ જતા ને આજે હાથ ઊંચા જ થઈ ગયા છે.
હે, સમાજની એકતા નથી. કાઠી સમાજને પણ જાગવાનું જરૂર છે આમાં. અને ક્ષત્રિય હોય કે કારડિયા હોય કે કાઠી હોય, આ બધા એક જ કહેવાય. આપણે ક્ષત્રિય એક કહેવાય બધા. હર કોઈ બોલતા હોય દરબાર જય માતાજી. હે, તો દરબાર દરબારના દીકરા જો વેર કરી અને એક દીના સમય ભેગા બેહતા હોય, ભેગા ફોટા પડાવતા હોય અને આજે એના રીતે વાત વિવાદ થઈ જતા હોય, તો મારી બધાને એવી વિનંતી છે કે જ્યારે મહારાણા પ્રતાપને જ્યારે ઘેરવામાં આવ્યા ને ત્યારે પોતાના ને પોતાના ફૂટી ગયા હતા ને, તો આ બધું યુદ્ધને આવું છું તું. હે, મહારાણા પ્રતાપ જીવંતિકાબાઈના જાયા, ઉદયસિંહજીના દીકરા, આખું રાજસ્થાન તો નહીં પણ આખું હિન્દુસ્તાન જેના નામ ઉપર ગૌરવ લઈ શકે એવા મહારાણા પ્રતાપ સિસોદિયા. અને આજે એણે તમને આખા ભારતની માલપાક રાણો મારા રાણાની રીતે, હવે અકબર તું સલામની વાટું રાખતો હોય ત્યાં રાખજે આ રાણો મારા રાણાની રીતે, આવું બધું શીખવાડ્યું હોય. અને જગદંબાઉ મા ભગવતીના અનેક એવા વાતો કરી અને એવા કલાકારો અત્યારે આજ પણ રાજભા ગઢવી જેવા છે. હે, અનેક કલાકારો છે. પણ વાત વિવાદ એ છે કે દેવાતભાઈ ખવડની પણ ભૂલ હોય છે અને સામેવાળાની પણ ભૂલ હોય છે. તો ભાઈઓ ભાઈઓમાં તો આવા વાત વિવાદના ભાગલા પડ્યા કરે, પણ દુનિયાની સામે રસાવવાનું ન હોય. ભલામણા ઘેરે બેહી અને એકાબીજાને સમાધાન કરવાનું હોય. આજે વેર લેવા જેવો સમય નથી કે હું આમ કરી નાખું ને તેમ કરી નાખું. સ્ટેજ ઉપર બોલતા હોય એ કરી બતાવતા હોય, પણ જ્યારે ટાઈમ હોય ને ત્યારે કરવાનું હોય. મા ભગવતીના આશીર્વાદ હોય ત્યારે હોય. એટલે સમગ્ર કાઠી ક્ષત્રિયો, કારડિયા, આ બધાને મારી નમ્ર વિનંતી છે કે દેવાત ખવડને આમાં કોઈ વસ્તુ બધાયની ભૂલ હોય, ભાઈઓ ભાઈઓમાં ભૂલ થતી હોય, એટલે આપણે માતાજીની દયાથી એ જલ્દી આ સમાધાન થાય અને નિર્દોષ છૂટે. અને મા સોનબાઈનો એની ઉપર હંમેશા હાથ રહે, મા મઢડાવાળીનો જેની ઉપર હાથ હોય એને કોઈ દી ઊની આશ ન આવે એવી આપણે પ્રાર્થના. પણ મીઠો ઠપકો એક દઈએ છીએ.